નમસ્કાર મિત્રો, ગઈકાલે કેટલાક વિસ્તારોમાં વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી હતી, જેના કારણે હવે લોકોમાં ચિંતા વધી રહી છે. આજે મિત્રો સવારમાં હવામાન વિભાગે માવઠું અને ભારે ઠંડીને લઈને એક મોટી આગાહી કરી છે. તો આજે આપણે આ વિડીયોમાં આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે અને હવે ગુજરાતમાં શિયાળાની ઋતુમાં માવઠું આવશે કે નહીં તે તમામ સમાચારોની વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને અંત સુધી જરૂરથી જોતા રહેજો, કારણ કે ચોમાસાની ઋતુમાં મગફળી અને કપાસ જેવા પાકોને ભારે નુકસાન થયું હતું. તેના માટે સરકારે જે સહાય આપવા માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું તે સહાયના રૂપિયા હવે ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તે અંગેની તમામ નવી અપડેટ અને તમામ મોટા સમાચારોની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ તમે આ વિડીયોની એક લાઇક તમારી નથી કરી તો આ વિડીયાની એક લાઇક તમારી જરૂરથી કરી દેજો, કારણ કે મિત્રો આવા તાજા સમાચાર અને નવી યોજનાઓ અંગેના વિડીયો બનાવવા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે. તો લાઇક મિત્રો જરૂરથી કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતના માવઠા અંગેના સમાચાર અંગેની જો વાત કરીએ તો આજે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે આગાહી કરી છે તે પ્રમાણે આગામી 20 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે અને ભારે માવઠું પણ આવે તેવી પણ સંભાવના છે. હાલ મિત્રો દરિયા નજીકના વિસ્તારોમાં વહેલી સવારમાં ઠંડીના કારણે ભારે ઝાકળ વર્ષા પડી રહી છે, જેના પરથી અનુમાન કરી શકાય કે આગામી સમયમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં બપોરના સમયે પણ માવઠાનો ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે ગુજરાતના ખેડૂતોને સાવધાન કર્યા છે, કારણ કે જો ફરીવાર ગુજરાતના ખેડૂતોના પાકને નુકસાન થશે તો ભારે સંકટ જેવી સ્થિતિ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગેની વાત કરીએ તો હાલ ગુજરાતની બાજુમાં બે મોટા વરસાદી વાવાઝોડા જોવા મળી રહ્યા છે, જે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. આ બંને વાવાઝોડાને કારણે આગામી 2થી 3 દિવસમાં ગુજરાતમાં ભારે માવઠાનો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં ભારે માવઠું જોવા મળી શકે છે. હાલ મિત્રો બંને વાવાઝોડા ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે, જેમાં મિત્રો જે વાવાઝોડું દરિયામાંથી આવી રહ્યું છે જે ભારે તોફાની છે, કારણ કે મિત્રો તે વાવાઝોડું દરિયામાંથી આવી રહ્યું છે. આ વાવાઝોડું હાલ મિત્રો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. આ બંને વાવાઝોડા મિત્રો આગળ વધીને એકબીજા સાથે ટકરાશે તો ગુજરાતમાં ચોમાસા જેવો વરસાદ તાંડવ કરી શકે છે. હાલ મિત્રો દરિયામાં સક્રિય થયેલું આ વાવાઝોડું દરિયામાં ભારે તોફાની મોજા ઉછાળી રહ્યું છે, જેના કારણે આજે મિત્રો ગુજરાતના દરિયા કિનારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયા કિનારે રહેતા લોકોને પણ દૂર ખસેડવામાં આવ્યા છે. હાલ મિત્રો આ ભારે વાવાઝોડાને કારણે દરિયાના કિનારે ભારે તોફાન અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે.
મિત્રો, ત્યાર પછી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને જે ઓક્ટોબર મહિનામાં પડેલા ભારે વરસાદના કારણે જે નુકસાન ગયું છે તેના માટે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું, તો તેના માટે હવે સહાય ક્યારે મળશે તે અંગેના એક મોટા સમાચારની જો વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબર મહિના દરમિયાન પડેલા કમોસમી વરસાદના કારણે થયેલી પાક નુકસાની માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના ખેડૂતો પાસેથી કૃષિ સહાય પેકેજ હેઠળ સહાય મેળવવા માટેની અરજીઓ મંગાવવામાં આવી હતી. તારીખ 5મી ડિસેમ્બરની સ્થિતિએ 19,295 અરજીઓ પૈકી 5,589 ખેડૂતોને રૂપિયા 11.27 કરોડની સહાયની ચૂકવણી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો સુરત જિલ્લાના ખેતીવાડી અધિકારી સતીશ ગામિતે જણાવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા અરજી થયાના માત્ર 10 દિવસમાં જ ઝડપથી ચૂકવણી કરવામાં આવી છે. જેમ જેમ વિગતો આવે છે તેમ તેમ ખેડૂતોના ખાતામાં સહાયની ચૂકવણી કરવામાં આવી રહી છે. આગામી અઠવાડિયામાં સહાયની તમામ રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, આ હતી કૃષિ રાહત પેકેજ અંગેના સૌથી મોટા સમાચાર, જે તમને હવે જાણ થઈ ગઈ છે. તો મિત્રો, ચિંતા ના કરતા, દરેક ખેડૂતોના ખાતામાં સરકાર સહાયના રકમ પૂરેપૂરી જમા કરી દેશે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન સમાચાર, ખેડૂતને લગતા સમાચારની વાત કરી. જો તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.